Narmada જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava ઉપર નામ લીધા વિના પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે કેટલાક લોકો આજે નીકળી પડ્યા છે આદિવાસી સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરવા, તેમને હિંસક બનાવવા. આ મામલાને લઈને જબરજસ્ત રાજકારણ ફરી એકવાર narmada જિલ્લામાં ગરમાતું દેખાઈ રહ્યું છે. narmada જિલ્લામાં આવા નવા નિવેદનબાજી નેતાઓની સામે આવતી હોય છે, તેના કારણે ભલે ત્યાં ચૂંટણી ના હોય પણ ચૂંટણી જેવો માહોલ બનતો હોય છે. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે nilrav, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝ. narmada જિલ્લાનું રાજકારણ વિધાનસભાની ચૂંટણી કે લોકસભાની ચૂંટણી હોય કે ના હોય, ગુજરાતમાં જબરજસ્ત ગરમાયેલું જોવા મળતું હોય છે. અહીંયા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava હોય કે સાંસદ mansukh vasava હોય, તેમના વચ્ચે નિવેદનબાજી વાકયુદ્ધની પણ શરૂઆત જોવા મળતી હોય છે. પરંતુ આ વખતે narmada જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ nilrav દ્વારા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar Vasavaનું નામ લીધા વિના જ પ્રહાર કરવામાં આવતા રાજકારણ ગરમાયું છે. તેમણે કહ્યું કે narmada જિલ્લામાં વિકાસના કામો થઈ રહ્યા છે, પણ કેટલાક લોકો છે જે લોકોને ભ્રમિત કરવાના કામ કરી રહ્યા છે. જી હા, તેમણે નામ લીધા વિના ધારાસભ્ય chaitar vasava પર પ્રહાર કરતા કહ્યું કે આજે એક એવો માહોલ બની ગયો છે કે આદિવાસી સમાજના યુવાનોને ગેરમાર્ગે કેટલાક લોકો દોડી રહ્યા છે, તેમને હિંસક બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. અને તેઓ જે થોડાક દિવસ પહેલા chaitar Vasavaએ આદિવાસી એટલે કોણ, એટલે કે ઉબુબુ એવી ઓળખ છે આપણી, તે પ્રકારનું નિવેદન આપ્યું હતું અને તે નિવેદનને લઈને પણ nilraveએ પ્રહાર કર્યા હતા. સાથે જ તેમણે કહ્યું કે આજે આદિવાસી સમાજ એ છે કે જેણે અલગ અલગ જગ્યાએ મેડલો જીત્યા છે. આજે આદિવાસી સમાજની દીકરીઓ છે તેમણે શિક્ષણમાં અલગ અલગ સિદ્ધિઓ હાંસલ કરી છે, પરંતુ chaitar vasava જે ઊભું ઊભું કરી રહ્યા છે તેને લઈને તેમણે નામ લીધા વિના વાત કહી હતી. પહેલાં તો શું કહી રહ્યા છે narmada જિલ્લાના ભાજપના પ્રમુખ nilrav.
સભામાં મેં જોયું હતું, એમને એક નિવેદન આપ્યું હતું અને એમાં પાછા થોડાક લોકો જોડાયા હતા પણ, અને એમનું નિવેદન હતું આદિવાસી એટલે હબ હબ હબ. સાંભળ્યું હતું બધાએ? સાહેબ, આદિવાસી એટલે હબ હબ છે. આદિ અનાદિ કાળથી આ સૃષ્ટિ પર જેને વાસ કર્યો, આ સૃષ્ટિના એક એક, ચાહે જંગલ હોય, જમીન હોય, પાણી હોય, એનું સંરક્ષણ કર્યું, સંસ્કાર જેને આપ્યા, પ્રકૃતિ માં છે એ આખા વિશ્વને જેને સમજાયું એ આદિવાસી. અને એની તુલના તમે એમ કહો છો કે આદિવાસી એટલે હબ હબ હબ. આદિવાસી દીકરી સરિતા ગાયકવાડ, ડાંગની દીકરી, ગરીબ પરિવારમાં જન્મેલી દીકરી, જેને આખા દુનિયાની અંદર ભારતનું નામ રોશન કર્યું, ગોલ્ડ મેડાલિસ્ટ થઈ.
એ દીકરી શું હબા હબા છે? આ મહેશભાઈના દીકરી અને આપણા ભરૂચ જિલ્લાના આદિવાસી દીકરી પ્લેન ઉડાડે છે, પ્લેન પાયલોટ બન્યા છે, તો એવું હબા હબા કરીને બન્યા છે? આદિવાસીના દીકરા દીકરીઓ ડોક્ટર બન્યા, એન્જિનિયર બન્યા, એવું હબા હબા કરીને બન્યા છે? તમારે તમારા રાજકીય રોટલા શેકવા માટે અમારા આદિવાસી યુવાનોનો ગેર દુરુપયોગ કરવો, એમને હિંસક બનાવવા, એમને ખોટી માહિતી આપવી, સરકાર જે ગ્રાન્ટ આપે એ ગ્રાન્ટનો સદુપયોગ ના થાય ને દુરુપયોગ થાય એની માટે કર્મચારીઓને દબાવવાના, અધિકારીઓને દબાવવાના અને વોટ્સઅપમાં ને ઇન્સ્ટાગ્રામમાં એમને જેમ ભાવે એમ લખ્યા કરવું અને આખા સમાજને, આખા વિસ્તારને ગેરમાર્ગે દોરવાનું કામ કરો અને તમે તમારી રાજનીતિના રોટલા શેકવા માંગો. અત્યાર લગી કદાચ તમારું ભાગ્ય સારું હશે, ચાલુ ગયું, પણ હવે તમે સમજી જજો કે હવે આ પરિસ્થિતિ dediyapada માં ચાલવાની નથી. કેમ કે dediyapada ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા, એક એક કાર્યકર્તા સક્રિય થશે, એક એક ઘરની અંદર જશે, રાષ્ટ્ર માટે, દેશ માટે, પોતાના ગામ માટે, વિસ્તાર માટે જે કંઈ જરૂર હશે એ કામ કરશે. કામ તમારી થાય, સેવા તમારી થાય એટલી કરજો. અને જ્યાં તમને એવું લાગે કે આપણું અહીં અટકે છે, તો આજે dediyapada તાલુકાની ભારતીય જનતા પાર્ટીની કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને આવ્યા છે. આ કાર્યાલય એક કાર્યકર્તાનું મંદિર છે, સેવા માટેનું એક સ્થાન છે. ત્યાં આપણી વ્યવસ્થિત ટીમ બેસવાની છે. મંડળના અધ્યક્ષ મનસુખભાઈ, હિતેશભાઈ, આ બધા જિલ્લા પંચાયતના સભ્ય સોમભાઈ, ખાનસિંહ દાદા, પ્રતાપ દાદા, એ લોકો ત્યાં ઉપસ્થિત હશે. તમારા નાનકડા કામ બી તમે ત્યાં લઈને જશો, જે અધિકારીનું કામ હશે એને ફોન કરીને કામ કરાવશે અને અધિકારી જો તમારું કામ નહીં કરે તો પ્રતાપ દાદાને એ બધા તો એમને અધિકારીના કાન ખેંચતા બી આવડે છે, ચિંતા ના કરતા. પણ હવે કામ થશે, લોકોના સમાજના ઉત્થાન માટેનું કામ થશે, રાષ્ટ્રના નિર્માણ માટેનું કામ થશે. આ dediyapada તાલુકાની અંદર જો આપ સૌનો સહયોગ મળશે તો આ સંધ્યાનો સમય છે, સામે માં દેવ મોગરા અને મારી આરાધ્ય ભારતી માતા બે અહીં ઉપસ્થિત છે. આ ગુજરાતનો સર્વશ્રેષ્ઠ તાલુકો બનાવીશું આપણે, હું તમને ખાતરી આપું છું. યુવાનો માટેના જે ભણવા માટેના પ્લેટફોર્મ ઉભા કરવાના છે. અમે જ્યારે બાય ઇલેક્શનની ચૂંટણીના પ્રચારમાં હતા, ઘણા બધા
આપે સાંભળ્યા જે રીતે હાલ dediyapada એમ કહેવાય છે આમ આદમી પાર્ટીનો ગઢ માનવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીએ અહીંયા ફરી તૈયારીઓ શરૂ કરી દીધી છે. કેવી રીતે ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં ગાબડું પાડવું તે માટેના પ્રયત્ન હાથ ધરવામાં આવે છે અને તેની જવાબદારી narmada જિલ્લા પ્રમુખ nilrav એ હાથ ધરી છે. સાથે જ તેમણે chaitar vasava ઉપર પણ આકરા પ્રહાર કર્યા હતા. તેના જ કારણે narmada જિલ્લાનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. ત્યારે બદલામાં હવે chaitar vasava શું જવાબ આપે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.